કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે હું તમારા માટે લઈને આવી છું મસ્ત મજાની પાણીપુરીની પૂરીની recipe. તો એકદમ ઇઝી મેથડ છે, દરેક વ્યક્તિ ઘરે બનાવી શકશે. મારો વર્ષો જૂનો અનુભવ છે. હું મારા નાના નણંદબા માટે બનાવવાનું શીખી હતી, ખૂબ ખૂબ વર્ષો જૂની મારી પોતાની recipe છે. તમને યુટ્યુબ પર ક્યાંય મારી આ recipe છે ને એવી recipe નહીં મળે. તો તેના માટે આપણને છે ને જોઈશે પાણીપુરીની પાણી પૂરી બનાવવા માટે, એટલે કે પકોડી બનાવવા માટે આપણે એક વાટકી સોજી લેવાની છે. એક વાટકી સોજીની સામે 2 ચમચી મેંદો લેવાનો છે. મેં તમને બતાવવા માટે ખાલી વધારે લીધો છે. આમ કરીને 2 ચમચી મેંદો લેવાનો છે બસ. તો એક વાટકી સોજી અને 2 ચમચી મેંદો મિક્સ કરી લેવાનો અને પછી તેમાં આપણે એક વાટકી પાણી ગરમ કરી લેવાનું અને જેમ જેમ જરૂર પડે તેમ તેમ આપણે લોટ બાંધવાનો છે. તો હું તમને પાણી ગરમ કરીને આગળની પ્રોસેસ બતાવું, ચાલો. તો જુઓ મિત્રો, એક વાટકી સોજી, તેમાં આપણે 2 ચમચી મેંદો લઈશું, વધારે નહીં, 2 જ ચમચી લેવાનો છે. એક અને આ 2. આપણે 2 ચમચી મેંદો ઉમેરી લીધો. આને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે આ મિક્સરમાં આપણે ગરમ પાણી ઉમેરવાનું છે. તો જે વાટકીથી આપણે સોજી લીધી હતી ને એ જ વાટકી આપણે ગરમ પાણી કરવાનું છે અને લેવાનું છે. તો જુઓ મિત્રો, એક વાટકી આપણે સોજી, 2 ચમચી મેંદો, એની સામે એ જ વાટકી મેં પાણી લીધું છે. અને પાણી જુઓ આટલું ગરમ છે. આપણે આંગળી ડુબાડીએ તો તરત કાઢવી પડે એટલું ગરમ છે. વધારે ઉકળતું પણ નહીં, પણ આપણે આંગળી ડુબાડી શકીએ પણ ટકાવી ના શકીએ એટલું ગરમ પાણી. કહેવાનો મતલબ એ કે આપણે નવશેકું પાણી હોય ને એટલે થોડું ગરમ કરવાનું, જેટલું આપણે આંગળી ડુબાડીને તરત કાઢી શકીએ એટલું ગરમ પાણી કરવાનું. અને પછી તેને આપણે આવી રીતે એક સામટું નહીં, થોડું થોડું સોજીમાં ઉમેરવાનું છે. અને પછી આપણે આવી રીતે મિક્સ કરવાનું છે. તો આપણે વધારે ઢીલો નહીં અને વધારે કઠણ નહીં, એવો મીડિયમ જે આપણે પૂરીનો લોટ આવે ને, પૂરીનો લોટ આપણે બાંધીએ કઠણ, એનાથી થોડો ઢીલો એવો બાંધવાનો છે, પણ કઠણ એકદમ કઠણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં.
ટ્વિશુ, તું પાણીપુરીની પૂરી ખાવાની છે? હા હા, એટલે બાજુમાં બેઠી છે.
તો મિત્રો, પાણીપુરીની પૂરી બનાવ્યા બાદ panipuri બનાવવાની છે, પણ તેનો વિડીયો તમને અલગ બીજા વિડીયોમાં બતાવીશું, કેમ કે પછી લાંબો થઈ જાય ને વિડીયો એટલે. તો પૂરી અને બટાકાના માવાની પણ recipe હું તમારી સાથે શેર કરવાની છું. તો બટાકાનો માવો અને પાણીપુરીનું જે પાણી હોય ને તે ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે.
તમે એકવાર મારી રીતે બનાવજો એ વિડીયો જોઈને. તો જુઓ, થોડું પાણી આપણે ફરીથી ઉમેરીશું. જો અહીં અડધી વાટકી ટોટલ પાણી ઉમેરાયું છે ને ફરીથી આપણે મિક્સ કરીશું. તો હાથ લગાવી જોવાનો. હવે આપણે હાથથી મેશ કરી શકીએ, એટલે કે લોટને બાંધી શકીએ. એટલે આપણે હવે લોટને મસળીશું. તો મિત્રો જુઓ, અત્યારે આપણે બાંધી રહ્યા છે ને તો ઢીલો ઢીલો લોટ લાગશે તમને. પાણી ટોટલ એક વાટકીથી જો અડધી વાટકી ફરીથી બતાવી દીધું તમને ઉમેરાયું છે. હવે આ લોટને આપણે કન્ટિન્યુઅસ 3થી 4 મિનિટ, 4 મિનિટ અને વધારે હોઈ શકે તો 5થી 6 મિનિટ છે ને આ લોટને આવી રીતે મસળવાનું, જેથી આપણે સોજી ફૂલી રહે અને લોટ સરસ મસળાઈ પણ રહે. તો આ લોટ બાંધતી વખતે આપણે એક પણ ટીપું તેલનો ઉપયોગ નહીં કરીએ, તે છતાંય પાણીપુરીની જે પૂરી આવે ને તે એકદમ ખસ્તા બનશે, ક્રિસ્પી અને ખસ્તા પણ, વાગે નહીં મોંમાં. જુઓ, લોટ બાંધતા બાંધતા અહીં 2.5 મિનિટ થઈ છે. 2.5 મિનિટમાં લોટ જો આપણો કેવો સરસ લીસો લીસો થઈ ગયો છે, જોઈ શકો છો. 2.5 મિનિટમાં તો સરસ લોટ એકદમ ટેક્સચર એનું એકદમ લીસું લીસું થઈ ગયું છે. હજી આપણે લોટને 2.5 મિનિટ સુધી આવી રીતે મસળીશું. તો મિત્રો, આમ તો હું તમારી સાથે વધારે પકોડીની recipe શેર કરવાની હતી, અમારા ઘરમાં મેમ્બર્સ વધારે છે તો હું વધારે બનાવું છું, પણ કેવું છે કે તમને થોડા માપમાં બતાવું ને તો તમને બનાવતી વખતે બનાવ ફાવે. અને તમને કહેવાનું ભૂલી ગઈ છું કે આટલા માપથી આપણે 50 પાણીપુરીની પૂરીથી વધારે બનાવી શકશું. 50 પ્લસ, 50થી વધારે બનશે પણ ઓછી નહીં બને.
અચ્છા, એટલે 1 કપ સોજી, 2 ચમચી મેંદો, પણ એનાથી તું 50 પણ.
2 ચમચી મેંદો, અડધી વાટકી ગરમ પાણી, 50થી પણ વધારે પાણીપુરીની પકોડી બનશે.
અચ્છા, કઈ નહીં, ચાલ તો કાલે પાણીપુરી ખવડાવો.
કાલે કેમ આજે જ ને, પણ વિડીયો શેર કરવાનો કાલે, કેમ કે પછી લાંબો થઈ જાય ને એટલે.
આજે? ઓકે, સારું સારું.
એટલે પૂરીની recipe જોઈને પૂરી પહેલાં બનાવી રાખવાની અને પછી પાણીપુરીની નું પાણી અને બટાકાનો માવો અને રગડો પણ બતાવીશ તમને, ગરમ રગડો કઈ રીતે બનાવવો. જે પાણીપુરીના માવામાં આવે છે ને, જે બટાકાનો માવો, જે સૂકો માવો અલગ અને રગડો અલગ, તો રગડાની પણ recipe શેર કરીશ.
તો મિત્રો, લોટને મસળતા મસળતા 5 મિનિટ પૂરી થઈ ચૂકી છે ટોટલ, અને લોટ આપણો સરસ સ્મૂથ થઈ ગયો છે. જુઓ, સોજી બિલકુલ દેખાતી નથી આખી. એકદમ સરસ રીતે આપણો લોટ મસળાઈ ગયો છે. તો હવે આપણે આનો લોક તૈયાર કરી લઈશું અને બે પાર્ટ કરી લઈશું. આવી રીતે એક પાર્ટ આપણે સાઈડમાં મૂકી દેવાનો ઢાંકીને. તમે એક સાથે બધા જ નાના નાના લુવા પણ બનાવી શકો છો, પણ હું તમને બતાવું. જુઓ, હવે જે આ બીજો લુવો છે ને તેને તમારે ઢાંકી દેવાનો છે, ખુલ્લો નથી રાખવાનો. આવી રીતે. તો જુઓ, આપણે છે ને એવી રીતે લોટ બાંધ્યો છે કે આપણે ચમચીથી પણ કટ કરી શકીએ એવી રીતે. જો, આવી રીતે કટ લગાવવાની. આવી રીતે કટ લગાવશો ને તો તમારા બધા લુવા માપસરના થશે આવી રીતે. તો જુઓ, તમને છે ને લુવા કઈ રીતે વાળવા ને તેની ટ્રીક આપી દઉં, નજીકથી બતાવું. જુઓ, જેમ કે એક આ લુવો લીધો, તેને હાથમાં હથેળીમાં લેવાનો અને પછી બીજા હાથથી પ્રેસ. જુઓ, લુવો તૈયાર. આમ આમ કરવાની, ગોળ ગોળ વાળવાની કોઈ જરૂર જ નહીં વધે. જુઓ, આમ લેવાનું અને હાથમાં પ્રેસ કરવાનું આવી રીતે. જુઓ, લુવો તૈયાર. આમ કરીને પ્રેસ કરવાનું, લુવો તૈયાર. આમ કરવાનું, પ્રેસ કરવાનું, લુવો તૈયાર. તો બસ આવી રીતે આપણે બધા લુવા તૈયાર કરી લઈશું. તો જુઓ મિત્રો, અહીં મેં લુવા તૈયાર કરી લીધા છે. તો આપણે પૂરી વણતા પહેલાં તેલ ગરમ કરવા મૂકી દઈશું.
તો મિત્રો જુઓ, હવે આપણે થોડો કોરો લોટ ફેલાવી દેવાનો અને આપણે જે બનાવી છે લુવાને તેને આમ વણવાનું. અને પૂરી ના તો વધારે જાડી જોઈએ, ના વધારે પાતળી. જુઓ, આવી પાતળી અને આવી મીડિયમ કહેવાય, જાડી પણ નહીં ને પાતળી પણ નહીં. જો વધારે પાતળી થઈ જશે ને તો પૂરી ફૂલે નહીં, અને જો વધારે જાડી થઈ જશે ને તો પણ ફૂલે નહીં. તો આ વણવાની ટ્રીક છે, હું તમને બતાવું ને. જો આવી રીતે હલકો હાથ, મારો હાથ દેખાડો નજીક બતાવો તો આવી રીતે હલકો હાથ ફેરવવાનો છે, હલકી રીતે. પૂરી એમને એમ ગોળ ગોળ ના ફરે, રોટલી પણ આપણે વણીએ ત્યારે ગોળ ગોળ ના ફરે, આપણે હલકા હાથથી ફેરવીએ ને તો જ. તો કોરો લોટ લેવાનો, એટલે કે મેંદો લેવાનો કાં તો ચોખાનો લોટ. હું કહીશ કે મેંદો જ લેજો. જુઓ, અને પછી વણવાની. તો બહુ જ ફટાફટ બનતી હોય છે, ખૂબ જ ઇઝી છે પૂરી બનાવવી, પાણીપુરીની પકોડી બનાવવી. બસ થોડા એવા સ્ટેપ્સ તમારે યાદ રાખવાના છે. પૂરી આવી હોવી જોઈએ, વધારે જાડી પણ નહીં, વધારે પાતળી પણ નહીં. જો હાથ મારા આરપાર નથી દેખાતા. તો જો તમને નાની સાઇઝ ગમતી હોય તો નાની સાઇઝ અને મોટી ગમતી હોય તો મોટી, પણ હું કહીશ કે મોટી સાઇઝમાં બનાવજો. નાની નાની તો બધી બહાર મળતી હોય છે, પણ મોટી સાઇઝની panipuri હોય ને તો પૂરી ખાવાની મજા આવે, અંદર રગડો કાં તો બટાકાનો માવો વધારે ભરીને ખાવા માટે. જો તો બધા બતાવે છે ને કે પૂરી બનાવીને સાઈડમાં મૂકી રાખવાની, ઢાંકી રાખવાની. હું કહીશ કે કંઈ જરૂર નથી. તમે લોટ મીડિયમ બાંધ્યો હશે ને તો તમે 10 પૂરી 15 પૂરી વણી લેવાની, પછી તળી લેવાની, 10-15 પૂરી વણી લેવાની, પછી તળી લેવાની. અને જો તો હું કહીશ કે જેટલા પણ લોકો જુએ છે પાણીપુરીની આ recipe, તેમને એક રિક્વેસ્ટ કરીશ કે તમારા ઘરમાં જો કોઈ પકોડી બનાવતું હોય ને તો તેમને હેલ્પ કરી દેજો. જો એ વણતા હોય તો તમારે તળી દેવાની, તો કેવું ફટાફટ ફટાફટ થઈ જાય. એકદમ હલકા હાથે ફેરવવાની, હલકા હાથે હલકા હાથે.
ટીસુ તું આવી ગઈ.
હા,
<laughs>
તો મિત્રો વણવાની એકલી નહીં, તળવાની પણ એક ટ્રીક છે. લોટ બાંધવાની ટ્રીક છે, વણવાની પણ ટ્રીક છે અને તળવાની પણ ટ્રીક છે. તો વિડીયો જોતા રહેજો, હું બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ તમારી સાથે શેર કરતી રહીશ.
તો મિત્રો, અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, શિયાળો છે એટલે પૂરી બહાર સુકાય નહીં, એટલે હું ફટાફટ આવી રીતે વણીને બહારની સાઈડ જ મૂકી રાખી છે મેં. પણ જો તમે આ વિડીયો ઉનાળામાં જોતા હોવ ને તો તમારે શું કરવાનું છે, પૂરીને ઢાંકી દેવાની છે. આવી રીતે મૂકી હોય ને તો તેના પર કપડું ભીનું નહીં, કોઈ પણ કોરું કપડું ઢાંકી દેવાનું, પણ ઢાંકી દેવાનું, જેથી હવાના સંપર્કમાં ના આવે. પંખાના સંપર્કમાં બિલકુલ નહીં રાખવાની. હા, જો આમ આમ પૂરી એટલી સરળતાથી વણાતી જાય છે. બસ તમે ખાલી થોડી એવી કાળજી એટલી રાખવાની છે કે લોટ બાંધતી વખતે પાણી જેટલું સોજી લીધી હોય ને તેનાથી અડધું જ પાણી વપરાતું હોય છે. મોસ્ટલી હું વર્ષોથી બનાવું છું, મારો અનુભવ છે. કોઈ પણ recipe જોઈને હું તમને આ વિડીયો નથી બતાવી રહી, મારો પોતાનો અનુભવ છે, વર્ષોથી હું બનાવું છું આવી રીતે. તો મિત્રો, આપણી 15 પૂરી વણાઈ ચૂકી છે. જો અમારા ઘરમાં બધાને મોટી સાઇઝની પસંદ છે તો મેં મોટી સાઇઝની બનાવી છે. તો જો તમે બનાવશો ને તો 50ની ઉપર આ panipuri બનશે, કેમ કે સાઇઝમાં જુઓ મેં મોટી રાખી છે એટલે. તો અત્યારે 15 પૂરી મેં વણીને તો હું તમને હવે તળીને બતાવું છું. ચલો, તો જ્યારે પણ તમે પકોડી તળો ત્યારે તેલ એકદમ ગરમ હોવું જોઈએ. જુઓ, તરત પૂરી ઉપર આવે અને આમ દબાવવાની, જોઈ શકો છો આટલું તેલ
અરે ડાર્લિંગ, આ તો એકદમ પકોડી જેવી ફૂલી.
હું બનાવું છું, પણ જ્યારે પણ બનાવું ત્યારે તમે ક્લિનિક પર હોવ છો, ઘરે નહીં હોતા, તો તમને નહીં ખબર. અને ઉમેરતા જવાનું, ઉમેરતા જવાનું, ઉમેરતા જવાનું, ઉમેરતા જવાનું, અને આગળની હોય તેને ફેરવતા જવાનું.
ઓહો, આ તો બધી બધી ફૂલે છે.
હા, એકદમ ઇઝી છે.
અરે વાહ, હાય હાય.
અને જુઓ, આપણે વણીએ ને તેમાંથી છે ને 25%થી 20% કહી શકાય કે 20થી 25% નહીં ફૂલે. હા, 20% જેટલી નહીં ફૂલે. જો આ એક નથી ફૂલી, કેમ એનું કારણ છે, પાણીપુરી પછી આપણે એની સાથે ચૂરો જે ખાઈએ ને તે ચૂરો બનાવવા માટે પણ તો પૂરી જોઈએ.
હા તો હા, અચ્છા, એટલે આમ કે આમ ગુટલીઓ કે બી આમ, એટલે ફૂલે એનું panipuri, ના ફૂલે એનો ચૂરમો ખાવાનો.
એકદમ યસ. તો મિત્રો જુઓ, તમારે છે ને પૂરી જો તમે તરત જ તળીને કાઢી લેશો ને તો એ પહેલાં તો ક્રન્ચી રહેશે, પણ લોંગ ટર્મ સુધી નહીં ક્રન્ચી રહે, એટલે તમારે તેને બરાબર રીતે તળવાની છે. અને પૂરીને ટોટલ ઠંડી ઠંડી થયા પછી હું તમને બતાવીશ, તેલ એકદમ એકદમ ઓછું રહે છે, એટલે કોરી કોરી રહેતી હોય છે. જુઓ, તો આ જે ફૂલી ના હોય ને તેનો આપણે ચૂરો બનાવવામાં ઉપયોગ કરીશું. ચલો હવે ફરીથી આપણે પૂરી ઉમેરીશું. આમ દબાવી લેવાનું. કેવું ડૉક્ટર સાહેબ બને છે ને?
અરે જોરદાર. ક્રિસુ, કેવી બને છે પૂરી? બોલ જલ્દી.
જો અવાજ. તો તમને સાઈઝમાં નાની ગમતી હોય તો તમારે પકોડી થોડી નાની બનાવવાની. તો મિત્રો, તમે કદાચ બીજા બધા વિડીયો જોયા હશે, તેમાં કેવું કે બધાની પકોડી આવી ફૂલે છે એવું બતાવે છે ને, એવું નથી હોતું. એ લોકો સ્કીપ કરતા હોય છે, કટ કરતા હોય છે. જુઓ, અમુક પકોડી ના જ ફૂલતી હોય, કેમ કે આપણે માસ્ટર્સ તો છે નહીં, રોજ થોડા બનાવીએ આપણે પકોડી. જુઓ, છે ને એકદમ. તો જુઓ, ટોટલ આપણે 15 પકોડી બનાવીને તેમાં જુઓ 1, 2 અને આ થોડી ફૂલી છે 3, આ 4 અને આ છે 5, એટલે આ તો અડધી ફૂલી છે 5. તો તેમાંથી જુઓ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 ફૂલી છે અને 5 ફૂલી નથી. એટલે કહી શકાય કે તમે 15 પૂરી વણશો એમાંથી 5 નહીં ફૂલે તો એ વાંધો નહીં લેવાનો, કેમ કે આની આપણે ચાટ બનાવીને ખાઈ શકીએ, ચૂરો બનાવીને ખાઈ શકીએ, બહુ મજા આવે. આની ઉપર તમે બટાકાનો માવો લગાવીને, ધાણા અને ગ્રીન ચટણી, લાલ ચટણી, મીઠી ચટણી લગાવીને ખાવ તો પણ. તો જુઓ આપણી પકોડી કેટલી સરસ તૈયાર થઈ છે.
તો તમારે આ રિઝલ્ટને પણ જોવાનું કે હું તો દરેક વિડીયો લાઈવ બતાવું છું કઈ રીતે બનતું હોય છે, કંઈ પણ સ્કીપ નથી કરતી. તો ચિંતા નહીં કરવાની, તમે પણ પૂરી વણો ને ત્યારે અમુક પૂરી અડધી ફૂલશે, અડધી નહીં પણ ફૂલે, પણ બધી તો ટોટલી આવી બનશે. જુઓ, 75થી 80% તો તમારી પકોડી ફૂલશે, આટલી 10-15% જેટલી આવી થશે, 20% જેટલી. આમ ઉમેરો ને પછી તરત આમ દબાવવાની, જુઓ દબાવે તરત કેવી ફૂલે છે ને. બીજી ઉમેરતા જવાનું. છોલે ભટુરેમાં કેવું ભટુરેને દબાવતા જાય અને ફૂલે એવું જ સેમ. જુઓ ફૂલે છે ને.
હા, તો છોલે ભટુરે પણ બનાવ.
હા, બનાવું છું ને હું તો. હવે બધી recipe ખાલી ઘર માટે નહીં રહે, પણ આપણા વ્યુઅર્સને પણ મળશે recipe ના રૂપમાં, આવી રીતે વિડીયોના રૂપમાં.
હા, અને સૌથી જોરદાર વસ્તુ છે કે તું આ ચૂલા પર બનાવે. હા,
હા, એકદમ હેલ્ધી રીતે.
હેલ્ધી. હા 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 મિત્રો, પકોડી તો જોરદાર બની છે, એકદમ ચકાચક.
પણ ચૂલા પર બનેલો છે ને ટેસ્ટ બહુ જ સરસ, ખૂબ જ સરસ આવે.
અરે વાહ!
એની સુગંધ પણ અલગ આવે અને સ્વાદ પણ અલગ આવે. ચૂલાનો સ્મોક આવે ને અંદર એટલે.
ચાલ, બે ચાર પૂરી મને પણ વણવાનો ટ્રાય કરવો હતો, પણ હવે ચાલશે,
અરે હા, નહીં
હું પણ શીખી જાઉં.
તો આ 2-3 પૂરી તોડી દઉં છું, તમે વણી બતાવો કેવી ફૂલે છે કે નહીં. ચાલો,
ના ના, એ બધું તું જ કર કે.
<laughs> તમે છે ને પાણીપુરીનું પાણી બહુ ટેસ્ટી બનાવો છો ને માવો, બરાબર? એ તમે કરજો, બરાબર ને?
ઓકે
ક્રન્ચી થશે.
ઓકે.
હા કહેવાય. હા, ઓકે, ચલો ચાલુ છે. તો મિત્રો, તમે કદાચ બીજા બધા વિડીયો જોયા હશે, તેમાં કેવું કે બધાની પકોડી આવી ફૂલે છે એવું બતાવે છે ને, એવું નથી હોતું. એ લોકો સ્કીપ કરતા હોય છે, કટ કરતા હોય છે. જુઓ, અમુક પકોડી ના જ ફૂલતી હોય, કેમ કે આપણે માસ્ટર્સ તો છે નહીં, રોજ થોડા બનાવીએ આપણે પકોડી. જુઓ છે ને એકદમ.
તો જુઓ, ટોટલ આપણે 15 પકોડી બનાવીને તેમાં જુઓ 1, 2 અને આ થોડી ફૂલી છે 3, આ 4 અને આ છે 5, એટલે આ તો અડધી ફૂલી છે 5. તો તેમાંથી જુઓ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 ફૂલી છે અને 5 ફૂલી નથી. એટલે કહી શકાય કે તમે 15 પૂરી વણશો એમાંથી 5 નહીં ફૂલે તો એ વાંધો નહીં લેવાનો, કેમ કે આની આપણે ચાટ બનાવીને ખાઈ શકીએ, ચૂરો બનાવીને ખાઈ શકીએ, બહુ મજા આવે. આની ઉપર તમે બટાકાનો માવો લગાવીને, ધાણા અને ગ્રીન ચટણી, લાલ ચટણી, મીઠી ચટણી લગાવીને ખાવ તો પણ. તો જુઓ આપણી પકોડી કેટલી સરસ તૈયાર થઈ છે. તો તમારે આ રિઝલ્ટને પણ જોવાનું કે હું તો દરેક વિડીયો લાઈવ બતાવું છું કઈ રીતે બનતું હોય છે, કંઈ પણ સ્કીપ નથી કરતી. તો ચિંતા નહીં કરવાની, તમે પણ પૂરી વણો ને ત્યારે અમુક પૂરી અડધી ફૂલશે, અડધી નહીં પણ ફૂલે, પણ બધી તો ટોટલી આવી બનશે. જુઓ 75થી 80% તો તમારી પકોડી ફૂલશે, આટલી 10-15% જેટલી આવી થશે, 20% જેટલી. ચલો, તો જુઓ મિત્રો, આપણી જે લાસ્ટ બેચ બચી હતી તે પણ સરસ રીતે તળાઈ ગઈ છે. તમને જો આવો ગોલ્ડન કલર ના ગમતો હોય ને તો તમારે થોડી વધારે તળીને બ્રાઉન પણ કરી શકાય, પણ જો તમે વધારે બ્રાઉન કરવા જશો ને તો સોજી છે એટલે તેલ પછી વધારે પી જશે, અને આવી ગોલ્ડન કરશો ને તો એકદમ કોરી કોરી રહેશે પૂરી તમારી. અને આ પૂરી તમે છે ને એમને એમ પણ ખાશો ને ચા સાથે પણ કે એમને એમ, ટેસ્ટમાં જબરદસ્ત લાગતી હોય છે. અને આ પૂરીથી તમે દહીં પૂરી, ભેલપુરી, નાની ભેલપુરી બધું જ બનાવી શકો છો. આ લોટ બાંધીને ભેલપુરીની મોટી પકોડી પણ બનાવી શકો છો. તો મિત્રો 3 છે ને નીચે પડી ગઈ છે, એટલે આપણી 40 પાણીપુરીમાંથી છે ને 5 ત્રિશુલ લઈ ગઈ, 3 નીચે પડી ગઈ છે. તો જુઓ તમને હવે હું ફાઇનલી બતાવી દઉં, છે ને બાકી જોરદાર. અને પડી તો તમને ખબર પડી હશે, જુઓ છે ને બની છે ને એકદમ ખસ્તા
વાહ.
અને સ્વાદમાં જબરદસ્ત બને છે, બીજું કંઈ નહીં. સ્વાદમાં છે ને આ પૂરી તમે જે બજારની લાવો ને તેના કરતાં આ પૂરી સ્વાદમાં સરસ બને છે અને જલ્દી ઝટપટ પણ બની જાય છે. તમે જે આખી મોટી રોટલી વણીને પછી પણ જે કટ કરતા હોય ને આપણે પૂરી બનાવતા હોય તેવી રીતે પણ બનાવી શકો છો. પણ વિડીયો લાંબો થઈ જાય એટલે મેં તમારી સાથે ખાલી આ વણવાની recipe બતાવી છે. વણીને બનાવીને તો પણ વધારે સરસ બનતી હોય છે અને ઝટપટ બનતી હોય છે. એટલે તો તો મિત્રો જુઓ, એકદમ કોરી રહે છે, તેલ વધારે નથી પીતી. એકદમ જુઓ, મારા હાથમાં તેલ નહીં લાગે, જુઓ લાગે છે? તો આ પૂરી એકદમ ઓછા તેલમાં તળાતી પણ હોય અને તેલ પણ વધારે નથી પીતી, તો હેલ્થની દ્રષ્ટિએ પણ સારી જ બને છે અને ટેસ્ટમાં પણ જબરદસ્ત બને છે. તો તમે આ પૂરીને એકવાર જરૂરથી બનાવો અને મને કહેજો કેવી બની તમારી પણ panipuri. મિત્રો, તમને મારી આ panipuri ની પૂરીની recipe કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે જ્યારે પણ બનાવો ને ત્યારે મારી એક એક ટિપ્સને, વિડીયોને આખો જોઈને એક એક ટિપ્સને ફોલો કરશો ને તો સેમ ટુ સેમ મારા જેવી જ આવી એકદમ સરસ મજાની panipuri બનશે, સ્વાદમાં તો જબરદસ્ત બનશે. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની recipe સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, કોમેન્ટ કરતા જજો. Love you all.